10 ઓગસ્ટની મોડી રાત્રે 1:30 વાગે અમદાવાદ નહેરુનગર વિસ્તારમાં નજીક આવેલા ઝાંસીની રાણીના પૂતળા પાસે BRTS corridor નજીક બેફામ કારે એક્ટિવાને અડફેટે લીધું હતું, જેમાં એક્ટિવા પર સવાર બે યુવકોના દુર્ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા હતા. અકસ્માત બાદ ફરાર થયેલા રોહન સોનીએ સોમવારે સવારે પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. ત્યારબાદ મંગળવારે પોલીસ આરોપી રોહન સોનીને અમદાવાદની મેટ્રોપોલિટન કોર્ટમાં રજૂ કરવા લઈ ગઈ હતી. આ દરમિયાન કોર્ટમાં રજૂ કરાતા પહેલા આક્રોશમાં આવેલા લોકોએ રોહન સોનીને કોર્ટ પરિસરમાં ધોલાઈ કરી હતી. પોલીસે વચ્ચે પડીને આરોપીને જેમ તેમ કરીને કોર્ટમાં પહોંચાડ્યો હતો. રેસ લગાવીને નહેરુનગર વિસ્તારમાં અકસ્માત સર્જનાર રોહન સોનીએ મેટ્રોપોલિટન કોર્ટે 2 દિવસના રિમાન્ડર મંજૂર કર્યા છે. 12 ઓગસ્ટ 2025ના બપોર સુધીના રિમાન્ડર મંજૂર કરાયા છે. જણાવી દઈએ કે અકસ્માતમાં અશફાક અજમેરી અને અકમશ કુરેશીનું મોત થયું હતું. મૃતક જમાલપુરના રહેવાસી હતા. આ ઘટના બાદ સામે આવેલા સીસીટીવી પરથી એવો દાવો કરાઈ રહ્યો છે કે રોહન સોની અન્ય કાર સાથે રેસ લગાવી રહ્યો હતો, જેના પરિણામે આ ભયાનક અકસ્માત સર્જાયો હતો.